છે. સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. બળાત્કારી આસારામની પૂજા આરતી કરવામાં આવી છે. બળાત્કારી આસારામનો ફોટો મૂકીને તેની પૂજા કરવામાં આવી. સિવિલના ડોક્ટર જિગીષા પાટડિયાએ આસારામની ભક્તિ કરી. સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ ઉપર જ આ રીતે પૂજા કરવામાં આવી. આસારામનો ફોટો મૂકીને તેની પૂજા કરવામાં આવી છે. નર્સ, સિક્યુરિટી સ્ટાફ સહિત અંધ ભક્તિમાં લીન જોવા મળ્યા લોકો. આ એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. આજે માહિતી સામે આવી રહી છે, બળાત્કારી આસારામનો ફોટો મૂકીને લોકો અહીંયા પૂજા કરતા, આરતી કરતા જોવા મળ્યા. આ એક્સક્લુઝિવ તસવીરો તેની. સિવિલના ડોક્ટર જિગીષા પાટડિયાએ આસારામની ભક્તિ કરી અને તેઓની સાથે સિવિલ હોસ્પિટલના અન્ય નર્સિસ, અન્ય સ્ટાફ પણ આ ભક્તિમાં લીન જોવા મળ્યા છે. આ એક્સક્લુઝિવ તસવીર newscapital આપને બતાવી રહ્યું છે. બળાત્કારી આસારામનો ફોટો મૂકીને અહીંયા પૂજા આરતી કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, આ એક્સક્લુઝિવ તસવીર આપણે દર્શકોને બતાવી રહ્યા છે. આસારામનો ફોટો મૂકીને અહીંયા સિવિલનો સ્ટાફ પૂજા આરતી કરતો જોવા મળી રહ્યો છે, ભક્તિમાં લીન જોવા મળી રહ્યો છે.
હજી ચોક્કસથી આજે નવરાત્રીનો પર્વ છે અને નવરાત્રીના પર્વમાં નવી સિવિલ હોસ્પિટલમાં માતાજીની નહીં પરંતુ આજે બળાત્કારના કેસમાં જેલમાં બંધ આશારામની પૂજા છે કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના જ હેડ ડોક્ટર જિગીષા પાટડિયા અને તેમના સ્ટાફ દ્વારા આ પૂજા કરવામાં આવી છે. મહત્વની વાત છે કે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને અન્ય જે તે વિભાગના ડોક્ટરોને આ બાબતે જાણ નથી, પરંતુ પીડિયાટ્રિક વિભાગના જે હેડ છે જિગીષા પાટડિયા, તેમને નર્સિંગ સ્ટાફે મળીને સિવિલના સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર પહેલા આસારામનો ફોટો મૂક્યો, ત્યારબાદ તેમની આરતી કરી હતી. ત્યારે બળાત્કારના કેસમાં જેલમાં બંધ આ જે આશારામ છે તેની પૂજાને લઈને નવી સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી છે અને હાલ આ બાબતના જે વિડીયો અને ફોટો છે સોશિયલ મીડિયામાં વાયરલ થતા સિવિલના સત્તાધીશો છે તે દોડતા થયા છે. જી.
અમિત, આભાર વિગતો બદલ.